ગારું દઈ ખાલી એક વાર નો બનાવ નથી અમારી બેનબી કરી અમારો વિડીયો એટલે પિન્ટુ તારી ફાટે હે ફાટે હે ફાટે હે મારાથી ફાટે હે ને તું એક વિડીયો બનાવી મેલ ના હોય એટલે સોશિયલ મીડિયામાં આજકાલ કોળી અને આહિર સમાજના કેટલાક યુવાનો વચ્ચે ઘરમાગરમ માહોલ જોવા મળી રહ્યો છે એવામાં પિન્ટુ કોળીભાઈને રાજુ આહિર નામના વ્યક્તિનો ફોન આવે છે ફોનમાં રાજુ આહિર ખુલ્લી ચેલેન્જ આપે છે કે જો તું પંદર દિવસની અંદર જયરાતનો વરઘોડો કઢાવીશ તો હું તને ફુલહાર પહેરાવીશ નહીં તો તારે મને ફુલહાર કરવો પડશે આ વાત પરથી બંને વચ્ચે તીખી અને જોરદાર ડિબેટ શરૂ થાય છે સમાજના નામે ઉશ્કેરણી છે કે માત્ર વાત સાચી હકીકત શું છે કોણ સાચું અને કોણ ખોટું સમગ્ર સંવાદ સાંભળ્યા પછી જ તમને સમજાશે આ વિવાદની અંદરની કહાની પૂરો ઓડિયો સાંભળો અને પોતાનો મત જરૂર આપો બોલ તો શું કહેતો વિડીયો મેં એમ ઉતાર્યો શું કમજય રજાનો વિરોધ કરતા તારો બરોબર મારે હારે કોઈ લેવા દેવા નહીં મારી વાત સાંભળ અસામાજિક તત્વ હોય ને એનો કોઈ સમાજ હોતો નહી અને તારા સંસ્કાર શું હોય ને એ તું વિડીયો ની અંદર સાબિત કરો મારો વિડીયો આદિ લગન નો એક જોઈ લેજે કે એની અંદર મેં બેન અમારી ગાળી કોઈ ને લઈ દીધી હોય અને તારા સંસ્કાર શું હોય ને એ વિડીયો ઉપર ઈ નથી પર પરંતુ ક્યાં ન હોય મને એ હાલ બરોબર હું પાટણ મેં વિડીયો માં આખું લોકેશન ગામ નામ તાલુકો જીરો મેં વિડીયો તારો જોયો નહીં મારા માં તારો સ્કીન શોટ આવ્યો નાનો તારો વિડીયો જોયો નહીં એટલે હું તને કહું કે તારું લોકેશન શું હતું જાન હજી મને ખાલી કી ગામ કલ્યાણપુરા તાલુકો હાતલપુર જિલ્લો પાટણ પ્લોટ નંબર 115 બરોબર હા અને રાજુ આહીર મારું નામ છે હમ અને હવે હું તને કહું તું હા પર તે કીધું મેં હા ભર્યું હા કે આપડે ગાર તને કોઈ હવે નથી દેવી કારણ કે ગાર દઉં ભાગી જાવ ઈ બરોબર ઈ તો ગાર જેની દઈ હકે કોકને ગાર કોણ દઈ હકે જેનો પૂરો પાવર એના દેવાય બધા દેવાય રેકોર્ડિંગ કરવું કર લેજે અને બીજું હા હાભર તું એમ કેશો ને પિન્ટુ તું એમ કેશો ને જયરાજ નો વરઘોડો કટાવો મારું રાજીપુ તું કદી કટાવી બોલ સમય ની અંદર આટલા હું વરઘોડો કઢાવીશ અસલ પિન્ટુ એક બાપની ઓલાદો તો નીકળશે એકસો દસ ટકા નીકળશે પંદર થી મહિનો તું ટાઈમ દે પરફેક્ટ ટાઈમ દે પંદર દિવસ પંદર દિવસની અંદર આ સુ તારીખ છે આજ તારીખ સોળ જાન્યુઆરી રેડી હા હવે સોળ જાન્યુઆરી એટલે પહેલી તારીખ ને વરઘોડો નીકળે ને હા નીકળે બરોબર ભાઈ આમાં મારામાં રેકોર્ડિંગ થાય એનામાં રેકોર્ડિંગ થાય હે હવે ને મારે મારે પિન્ટુ થી કોઈ વિડીયો બનાવવાનો નથી નથી મારે કોઈ ને હવે ગારું દેવાની પિન્ટુ અસલ એક બાપ ની ઓલા દસે તો એનો વરઘોડો કઢાવશે રેડી અને મારો બાપ એ કશે તો પિન્ટુ હું રાજુ આહી ઇમરજન્સી આઠસો આઠ એનો વર્ગ ખોડો ના નીકળે તારાથી રેડી હવે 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 હાફર જો એનો વર્ગ ખોડો નીકળશે ને

તારી સમાજ સપોર્ટ દેતી હોય મને મારી દેતી હોય બરોબર બરોબર પણ પેલી તારીખ ને તું વરઘોડો કઢાવે અને જુનાગઢ નું જુનાગઢ મજેવડી દરવાજા રહ્યા ને જ્યાં હું આવીને જો તારું ફૂલ હાર ફૂલ હારથી તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય તું મારું ક્યાં કરી બોલ હું તારા ઈલાકા માં આવું અરે તું તારું જે લોકેશન તે જુનાગઢ લાલ્યું ને મજેવી દરવાજે ત્યાં હું આવીશ બસ ના તું રાધનપુર આવજે અને પાછું એક એક તને કઈ દઉં પિન્ટુ હા તો હું રાધન જો તારાથી વરઘોડો ન નીકળે તો રાધનપુર આવીને મારો ફૂલ હાલ કરજે અને તને કોઈ આંગળી ચીંધે કોઈ તુકારો દે ને તો મારા બાપમાં ફેર આવે એટલી મારી બોલી જાય રેકોર્ડિંગમાં માં મારામાં એવું સહજ નહીં અમે બોલીને એ અમે કરી બચાવી પણ તમારા સંસ્કાર હલકા હે ને એના કારણે તમે બોલો પિન્ટુ હા ભર મેં તને ઘણા બધા ફોન કર્યા મેસેજ મૂક્યા તે મારો ફોન ના ઉપાડ્યો ને પછી મેં ગારું દીધી મારી વાત હા

વરઘોડો કટાવે એટલે તારું ફૂલ સ્વાગત કરીને હું કહીશ કે પિન્ટુ ને ગાડુ બોલ્યોગી તી તારી બરોબર પણ વરઘોડો નીકળે તો બરોબર કોઈ વાંધો નહીં ચલો વરઘોડો નઈ નીકળે તો પિન્ટુ સ્વાગત કરીને ને એના બે બીજું હાલતે તળે તું છોટા મારી વાત તમને

હા જયરાજ રૂખા નો મારો વિરોધ હું સો ટકા કઉ અને એનો વરઘોડો નીકળશે તારામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિલ સમાજ વિશે બોલ્યો હોય તો મારા એક વીક્યો હોય તો મારા મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ સજ નહીં બરોબર એવું હેડી રેડી જોઈ વિરોધ નથી તું વરઘોડો ના કઢાવી તારો ફૂલ વિરોધ રેડી ઓકે રેલી આ રેકોર્ડિંગ તું જ ગ્રુપમાં નાખી દેજે અરે હું હાલત ગ્રુપમાં એની ચિંતા ના લીધું

ના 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 ઈ સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય ને કેતા હોય તો ઓકા દો દઈ હકે પિન્ટુ બાકી તાર તારી એટલી પાસ ઓકા આજે તો પિન્ટુ તારી પિન્ટુ એટલી ઓકા નથી કે તું મારો વિડિયો બનાવીને દારૂ દઈ હકે આ તને ખોલે આમ કઉ અને તમારો સંસ્કારી નહીં તમારો જો એ પિન્ટુ પિન્ટુ હા પર એ પિન્ટુ હા ઓલો કોક તમારે ટાઈગર હે ને હા હા એ ટાઈગર ને રાતે અમારા નવીન અગારુધી થી નવીન ડોન બરારા ચોરાડ નો નવીન ડોન ટાઈગર ની માણીન મળી દીધી પાણી ને એ તમે જે વિડિયો ની વાત કરો હો ને એ અમારે એટલું હલકા સંસ્કાર નહી અમે અહીં વાત ખબર પડે મારી વાત કલ્યાણ અને જંગ યુદ્ધજ કલ્યાણ મામલો મેટા ને બાકી ઉતને ખોલે આમાં રેકોર્ડિંગ માં કઉ તારી એટલી હસી નથી તું મારો વિડીયો બનાવીને ગારું દઈ દેહી

ઈ મેં તારો વિડીયો જે અમને જોયું ને એ અમને માહિતી મળી તારી વખત શું હોય એટલે તો ખબર પડી પણ અમારા કાલ ની ક્યાં વાત છે હું તને ખુલ્લે આમ કઉ છું કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન આલુ વિરન રામ છાત્રી મારું પ્રોપર લોકેશન ચોવીસ કલાક હું અહિયાં હોઉં હું તને મન મલ ફાવી જવાની શું છે હા તો કઈ વાંધો નહીં હાલ હું એ કાક ગોઠવું તારી ફેસ ટુ ફેસ મુલાકાત રેડી ઓકે ફેસ ટુ ફેસ પણ બાકી અમારા સંસ્કાર તારા જેવા સંસ્કાર હોય સંસ્કાર ગયા માય બાકી પિન્ટુ તારી ઓકાદ હોય તારી હેસિયા દોત મારો એક વિડીયો બનાવ દે તને હાથ દી ઉપાડી લઉં રાજુ આહીર નું ચેલેન્જ જય દ્વારકા દી જય આહીર સમાજ અને જય રાજાતા નો વર ના નીકળે ના નીકળે ના નીકળે અને જય રાજાતા નો વર ઘોડો સંસ્કાર શું બોલે ઈ દે દેખાડી દીધા બચાઈ ને હાલો સારાથી કોઈ ની સોશિયલ મીડિયા ની અંદર ગાળી ના બોલ્યું કારણ કે એની અંદર અમારી પણ બેનદી હા હોય અને તારા સંસ્કાર કેટલા હલકા હે ને ठेकेदार हाँ हाँ। तो न... बनकर जो गलियों में घूमते हैं समाज के नाम पर आग को चूमते हैं न दर्द किसी का न रिश्तों का मान बस तालियों के भूखे करते हैं अपमान जुबान में जहर हाथों में चाला की भाई को भाई से कर दें जुदा बाकी नाम लेते हैं कौम का काम खुदकर्जी का ऐसे लोगों से बचो ये खेल है फ़र्ज़ी का ना कोली बड़ा ना आहिर महान इंसानियत से ऊंचा नहीं कोई इंसान जो जोड़ दे दिलों को वही असली वीर नफ़रत फैलाने वाला सबसे बड़ा फ़क़ीर